આજે તારીખ 9/3/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 547 રૂપિયા હતો. ચણા 1040થી 1130 રૂપિયા, તુવેર 1850થી 2050. તલની વાત કરીએ તો 2200થી 2260 રૂપિયા. અડદ આજે 1400થી 1675. સોયાબીન 831થી 878. ધાણા 1200થી 2302. જાડી મગફળી 1000થી 1216 રૂપિયા. ધાણીની વાત કરીએ તો 1400થી 2100. જીરું આજે 4300 રૂપિયાથી 5150 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1119, લસણ 600થી 2450, રાયડો 800થી 950 રૂપિયા, અજમો 2600થી 4000, ધાણા 1300થી 1710 રૂપિયા, ધાણી આજે 1400થી 2400, જાડી મગફળી 1000થી 1225, ઝીણી મગફળી 1000થી 1150 રૂપિયા, કપાસ 1210થી 1675. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3000 રૂપિયાથી 5305 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 401થી 552, સોયાબીન 832થી 832. અમરેલીમાં એરંડાની વાત કરીએ તો 1085થી 1110 રૂપિયા, ચણા 900થી 1122, ધાણી 1380થી 2920 રૂપિયા, તલ 2095થી 2850, ઝીણી મગફળી 1160થી 1221. જાડી મગફળીની વાત કરીએ તો 1093થી 1273, કપાસ 1000થી 1625 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 2520 રૂપિયાથી 5400 રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 440થી 631, ડુંગળી 71થી 431, તુવેર આજે 1001થી 2041, તલ 2650થી 2851, એરંડો 726થી 1166, અડદ 1251થી 1701, ચણા 900થી 1136 રૂપિયા, વાલ 491થી 1461.
મેથી આજે 676થી 1411. લસણની વાત કરીએ તો 991થી 2391. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની આજે તો 1126થી 2076. ધાણા 1001થી 1511. ધાણી 1001થી 1461. ચોળી 1100થી 1140 રૂપિયા. ઝીણી મગફળી 811થી 1311. જાડી મગફળીની વાત કરીએ તો 701થી 1316 રૂપિયા. કપાસ 1101થી 1596. નવા ધાણા આજે 1001થી 2201. નવી ધાણીની વાત કરીએ તો 1101થી 3051. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો 3501 રૂપિયાથી 5301 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.